જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે છે ને લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. આજે તારીખની વાત કરીએ તો 29 તારીખ, 10મો મહિનો 2025 અને વાર છે મિત્રો બુધવાર. તો ખાસ આ છે આખો વિડીયો જોજો એટલે ભાવની તમને ખબર પડી જાય. ચાલો તો હરાજીમાં શું ભાવ થાય તે તમને લાઈવ બતાવું.
200 રૂપિયા, 200, 200 રૂપિયા સનાના, 200, 200 રૂપિયા, 200 હાલશે ભાઈ. મેહુલભાઈ, 200 રૂપિયા. કેટલા? 180. હવે નાનો પડતો 180, 180 મૂકું ભાઈ કોઈના. 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 171, 71 રૂપિયા બોલ ભાઈ કે 171, 71 રૂપિયા છે ભાઈ. જો જાય છે ભાઈ 71, 71 રૂપિયા, 171, 71 રૂપિયા બોલ ભાઈ કે 171, 71 રૂપિયા, 71, 71 રૂપિયા, 171, 72, 72 રૂપિયા, 72, 73, 73, 74, 75, 75 રૂપિયા, 175, 75 રૂપિયા, 75, 75 રૂપિયા, 175, 76 રૂપિયા, 176, 76 રૂપિયા, 76, 78, 78, 79, 79 રૂપિયા, 79, 80, 81, 82, 83, 83, 84, 84 રૂપિયા, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા, 189 ટમા, 89, 189, 89 ને 90, 90 રૂપિયા, 190, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90.
લાવો ભાઈ, થેલી લાવો.
90 રૂપિયા, 190, 90. હાલ ભાઈ, થોડીક ઝડપ રાખો ભાઈ. 90 રૂપિયા, 190 ને 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા, 191, 91. ત્રણ વાર મોરારી, 191 રૂપિયા. 131, 31 રૂપિયા બોલ ભાઈ, 131, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 131, 31 ને ગુરુભાઈ કને 131, 32, 32, 33, 34, 35, 36, 36 રૂપિયા, 136, 36 ને ત્રણ વાર મીડિયમ 136 રૂપિયા.
38, 38. બોલે બોલે. જો ને ભાઈ.
હલો ભાઈ, બરાબર 71, 80, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા સબાઈ કો જો જાય છે 181, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 181, 81, 82, 82 રૂપિયા, 182, 82 રૂપિયા, 82, 82 રૂપિયા સબાઈ કો 82.
3 મીડિયમ માલ.
કોણ છે ભાઈ? થોડીક આગળ દો ભાઈ થોડાક. 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82 રૂપિયા, 82, 82, 182, 83, 83, 84, 85, 85 રૂપિયા, 85, 85 રૂપિયા, 185, 85.
હાલો હાલો, સારું છે.
85 રૂપિયા, 185, 85 રૂપિયા, 85 આપી દો ભાઈ. 85, 85 ને ત્રણ વાર બોન, 185 રૂપિયા.
બાપા,
હલો, 131 રૂપિયા, 131, 31 રૂપિયા બોલ ભાઈ, 131, 32, 32 રૂપિયા, 32, 33, 34,
185.
कलकत्ता का आज माल की भर्ती, माल भर्ती करवाना है
35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 47, 48, 48, 48, 48, 49, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56, 57, 58, 59, 60, 162, 8, 64 હતા, 164 ને ત્રણ વાર આરતી 64 રૂપિયા.
और हाँ। 164, 164 રૂપિયા 20 હેલો.
164 રૂપિયા ભાવ છે આનો મહુવા માર્કેટ યાર્ડની અંદર.
11 રૂપિયા 31, 31, 31, 231. 31 રૂપિયા 31, 231, 31 રૂપિયા 31, 31 રૂપિયા 231, 31 રૂપિયા 31, 32, 32 રૂપિયા 200, 33, 34, 35, 36, 37, 38, 39, 39 રૂપિયા 39, 40, 40 રૂપિયા 240, 40 રૂપિયા 40, 40 રૂપિયા 240. એલા ભાઈ, લગડી માલ છે, આવો માલ જ જોવા ને મળ્યો.
વાહ ભાઈ વાહ.
40, 40 રૂપિયા 40, 40, હા, 40 રૂપિયા 40, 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 240, 41, 41 રૂપિયા 41, હા, 42, 42 રૂપિયા 200 ને 42, 43, 43 રૂપિયા 43, 44, 44 રૂપિયા 45, 45 રૂપિયા 245, 46, 46 રૂપિયા 246, 47, 47 રૂપિયા 248, 49, 50, 51, 51 રૂપિયા 251, 51, 52, 52 રૂપિયા 252, 52 રૂપિયા 252.
25 કટ્ટા, 25 કટ્ટા. બરોબર.
આ સુપર માલ તો જોવો યાર, એકલા લાડવા.
લાડવા લાડવા પિન્ટુ લાડવા.
54 રૂપિયા 54, 54, 55, 55 રૂપિયા 55, 55 રૂપિયા 55, 55 રૂપિયા 55, 55 ને 56, 56 રૂપિયા 56 રૂપિયા 56,
લાડવા લાડવા. મારા છે ને. નહીં નહીં, એના
56 રૂપિયા 56,
બોલો કાકા, જો એક વખત.
56 રૂપિયા 56, 56 ને ત્રણ વાર બારિયા 256 રૂપિયા. સુપર માલ.
256 સુપર માલ.
23 રૂપિયા 223, 23 રૂપિયા 23, 23 રૂપિયા 223, 23 રૂપિયા 23, 23 રૂપિયા 23, 23 રૂપિયા 223, 23 રૂપિયા 23, 23, 24, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા 228, 28 રૂપિયા 228, 28, 228, હા, 28, 228, 28 રૂપિયા છે ભાઈ. કોઈ અનુભાઈ બોલું ભાઈ કોઈને? ત્રણ વાર 228 સામુદ્રિક.
228.
આના કનો લખાઈ દીધું. 35 ફૂલ તેજી ભાઈ, 35 ધીરે ધીરે આવે છે. 5 36, 36, 37, 38, 39, 39 રૂપિયા 239, એટલી લીધો ભાઈ. 39 રૂપિયા 39, 240, 40, 40 રૂપિયા બોલ ભાઈ કોઈ 40, 41, 40, 41, 42, 43, 44, 45, 45 રૂપિયા 220, 46, 47, 48, 49, 49 રૂપિયા 249, 49 રૂપિયા 50, 50 રૂપિયા 250, 50, 51, 1, 52, 53, 54, 54 રૂપિયા 254, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા 259.
સુપર ક્વોલિટી છે, તમને જોવા મળી રહી છે, જોઈ શકો છો.
હાલો ભાઈ, રહી જાઓ હો ભાઈ, રહી જાઓ ભાઈ. 59 રૂપિયા 59 થાય થઈ ગયા. એ તો મારી કીધું ના. 61, 61 રૂપિયા 261, 61 રૂપિયા 62, 63, 64, 64 રૂપિયા 265, 66, 66 રૂપિયા 266. ઓર્ડર લીધે જ રાખો ભાઈ. 66, 66 રૂપિયા 266, 67, 68, 71, 72, 72 રૂપિયા 72, 72 રૂપિયા 72. ઘણો ભાઈ હમણાં અડી લેતા નહીં ભાઈ. 72, 272, 72 રૂપિયા 72,
કેટલી છે? 35.
73, 73 રૂપિયા 273, 73 રૂપિયા 73, 73 રૂપિયા રવિ, 73 રૂપિયા, 74, 74 રૂપિયા 74.
ત્રણ વાર હાલો.
એ 300 માં જ કરવાનું છે.
300 જાય ભાઈ.
75, 75 રૂપિયા 75, 76, 76 રૂપિયા 76, 76 રૂપિયા 76, 78, 78, 81.
રૂપિયા નાખી 81.
વાહ બારિયા વાહ. 81, 81 રૂપિયા 81, 81 રૂપિયા 281,
આવા જો, હાલો હવે.
81 રૂપિયા 281, 82, 82 રૂપિયા 282, 82 રૂપિયા 82. લગડી માલ છે ભાઈ, સુપર માલ.
નાખી ગયો તો એક રૂપિયો ભાઈ.
83, 84, 85, 86, 86 રૂપિયા 86.
85 કરી નાખો. હાલો, રૂપિયા રૂપિયામાં નહીં આવે એમ છે.
લીટી માર બારિયા એકાદી.
એક વાર લીધી આમાંથી બીજો વકલ છે કે?
86 રૂપિયા 86, 86, હા,
એક રૂપિયાનો છે.
88, 88, 88 રૂપિયા 288, 88 રૂપિયા છે ભાઈ.
આ એક જ છે. હા, એને આપી દો.
કોઈ જોતા છે 288, 88 ને ત્રણ વાર બારિયા 288,
288 સુપર ક્વોલિટી માલ.
88, 88, 89, 90, 1. ભાઈ છન્નું થઈ ગયેલા હતા, સોરી. 97, 98, 99, 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા 200,
લાવો. સુપર હો, સાઈઝ ફૂલ છે.
200 રૂપિયા બોલ ભાઈ, 200, 200 રૂપિયા 200. હા, લેવાનું જ હોય ભાઈ.
આવું નહીં મળે. હાલો, કલર વાળું.
200 રૂપિયા 200, 200 રૂપિયા છે ભાઈ, 200, 200 રૂપિયા 200, 200. 1, 1 રૂપિયા 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા 6, 6 રૂપિયા 200, 6, 6 રૂપિયા 6, 6 રૂપિયા
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, એક હાલો.
હા, ભાઈ ના છે અહીંયા.
7, 7 રૂપિયા 200, 7, 8, 8, 8 રૂપિયા 200, 9, 9 રૂપિયા 200, 9, 9 રૂપિયા 9, 10, 11, 11 રૂપિયા 11, 12, 13, 14, 15, 16, કેટલા?
સાઈઝ છે ફૂલ. 20 કે
20, 20 રૂપિયા 21, 21 રૂપિયા 201, 22, 23, 23 રૂપિયા 223, 23 રૂપિયા 23. ત્રણ વાર સમુદ્રી 223 રૂપિયા.
223 રૂપિયા. હાલો, કબાલો લઈ જાઓ ભાઈ.
91 રૂપિયા 91, 91 રૂપિયા 91, 91, 92, 93, 93 રૂપિયા 93, 93 રૂપિયા 93, 94, 94, 95, 96, 97, 97 રૂપિયા 97, 97 ને 98, 98, 98 રૂપિયા 98, 98 રૂપિયા 98, 98, ત્રણ વાર મોરારી 198. હા,
198.
બીજાની. હા, 61 રૂપિયા 261, 61 રૂપિયા 61, 61 રૂપિયા 261, 61 રૂપિયા 61, 61 રૂપિયા 61, 61 રૂપિયા 261, 61 રૂપિયા 61, 62 રૂપિયા 62.
હાલો.
સારું છે હો.
70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 70 રૂપિયા 270 71 72 72 રૂપિયા 72 72 રૂપિયા 200 73 74 75 76 76 રૂપિયા 76 ત્રણ વાર 276 રૂપિયા.
મિત્રો, 276 રૂપિયા સુપર માલ. 276.
276 રૂપિયા, 276.
90 રૂપિયા લીધી ડિમાન્ડ. 90 રૂપિયા 90 90 રૂપિયા 91 92 95 96 97 97 98 99 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200.
હાલો, સુપર છે હો ભાઈ.
બોલે પણ આ તો બોલી જાઓ ભાઈ. 200 એક બે ગાંડી એને આવેલું છે. 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 200 રૂપિયા 200 એક એક રૂપિયા એક એક બે બે રૂપિયા 3 4 5 6 7 8 8 રૂપિયા 200 8 8 રૂપિયા 8 8 રૂપિયા 208 9 10 10 રૂપિયા 210 10 રૂપિયા બોલ ભાઈ કોઈ 10 10 રૂપિયા 210 ભાઈ કોઈ 210 10 10 રૂપિયા 11 11 રૂપિયા 11 12 12 રૂપિયા 200 12
ભલે ભરા ચાલ, સુપર માલ છે. ઉભા રહેજો, ઉભા રહેજો. મનુ કાકા, હાલો, સારું
હાથ
12 રૂપિયા 200 12 12
છે.
કેમ ધ્રુજે?
રૂપિયા
બહાર છેલા બહાર.
12 રૂપિયા 12 12 રૂપિયા 212 12 રૂપિયા બે ભાઈ 13 14 થોડીક ઝડપ રાખો.
ફુવારો છે.
14 15 16 16 રૂપિયા 16 16 રૂપિયા 16
હાથ કેમ ધ્રુજવા મીડ્યા હવે?
16 રૂપિયા 200 16 16 રૂપિયા 16 16 રૂપિયા 16 16 ને 17 18
ફુવારો છે ને.
ભલે ભરા, સારું છે.
ફુવારા હોય તો હાથ ધ્રુજે.
19 20 20 રૂપિયા ત્રણ વાર પાંચ 220 રૂપિયા.
220.
મિત્રો, 220 રૂપિયા. જુઓ ક્વોલિટી કેવી છે.